તો હલો મિત્રો, કેમ છો બધા? અને મિત્રો, આ વિડીયો તમે ખાસ કરી અને છેલ્લે સુધી જોજો, કારણ કે તમને એક દુર્લભ માછલું પણ જોવાનું છે અને આ વિડીયોની અંદર એ પણ તમને જોવા મળશે. અને મિત્રો, સવાર સવારના પહેલા તો તમને બોટોનો બધી નજારો પણ બતાવી દઉં અને ત્યારબાદ મિત્રો, આ બધું જોયા પછી તો તમને ઘણું બધું હજી જોવાનું પણ બાકી છે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક બટન દબાવી અને જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, અને જેથી કરી અને આવા ને આવા જ વિડીયો રોજના રોજ પણ તમને જોવા મળી શકે. અને મિત્રો, હવે બહારની દુનિયાનો તો નજારો તમને જોઈ લીધો, પરંતુ હવે આવો તમે અંદરની દુનિયાનો નજારો જોવા. અને ત્યારબાદ મિત્રો, અંદરની દુનિયામાં આવીને મેં તો જોયું તો કામનું જ કામ બધી બાજુ પડ્યું હતું અને સાથે મિત્રો, ચારે બાજુ માલના ઢગલા જ પડ્યા હતા. અને મિત્રો, એવામાં જ એવું દુર્લભ માછલું પણ જોવા મળ્યું જે તમને આ વિડીયોમાં પણ ખરેખર જોવા મળશે. તો મિત્રો, વિડીયોમાં પણ તમે છેલ્લે સુધી બન્યા રહેજો. અને ત્યારબાદ મિત્રો, બીજું બીજું કામ બધી પતાવ્યું તો બગા પણ વાટ જોઈને બેઠા હતા. અને મિત્રો, આ બગાનું કામ પૂરું થશે તે પછી તમને એ માછલું પણ જોવા મળશે. અને ત્યારબાદ મિત્રો, આ બધી બગા ફટાફટ સંકલી લઈએ અને સીધા કરી દઈએ એટલે આપણે એ માછલા સુધી પણ પહોંચી જઈએ. અને ત્યારબાદ મિત્રો, આવી રીતે બધી બગાને સીધા સીધા કરી અને બેસનમાં પણ ગોઠવવા પડશે. અને મિત્રો, ત્યારબાદ તેમાં ઠંડુ પાણી મારી બરફવાળું અને થોડીક વાર માટે તેને ઠંડા પણ રહેવા દેવા પડશે. અને મિત્રો, આનો દાંત તો બધી માછલાના દાંત કરતા પણ ખૂંખાર આવે છે. અને મિત્રો, ચાકા જેવો તેજ અને ધારદાર પણ હોય છે. અને મિત્રો, આપણે જે માછલાની વાત કરતા હતા એ માછલાનો વારો પણ હવે આવી ગયો છે. પરંતુ મિત્રો, આને જોઈને તો તમને પણ કદાચ દુર્લભ માછલું જ દેખાતું હશે. અને મિત્રો, આ માછલું ખરેખર ઓછામાં ઓછા પ્રમાણમાં પણ જોવા મળે છે. અને ત્યારબાદ મિત્રો, આ માછલું તો ખરેખર એકદમ વિચિત્ર પ્રકારનું પણ દેખાય છે. અને મિત્રો, તે એવું ચિકાસવાળું છે કે તે હાથમાંથી પણ લપસી જાય છે. અને મિત્રો, આવા રોજના અવનવા માછલા જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો, રોજના તમને એકથી એક અનેકો માછલાઓ પણ જોવા મળી શકે. અને મિત્રો, આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી પણ શેર કરજો, જેથી કરી અને આગળ પણ લોકો આને જોઈ શકે. અને મિત્રો, સામેની બે સાઈડ તેમને નુકીલા દાંત પણ આવેલા હોય છે, જે તમે જોઈ શકો છો. અને આ પ્રજાતિ એકદમ દરિયાની નીચે પણ રહે છે.